અંતરથી ઈશ્વરને યાદ કરીને, વિનયથી મા વાગેશ્વરીને વંદન કરીને, સ્વભાવમાં સંસ્કારનું ચંદન લઈને, આપના હૃદય મંદિરમાં બિરાજિત શ્રી પ્રભુના ચરણોમાં વંદન કરીને, ગોરસિયા કુળની દુહિતા પૂર્વાના આપ સૌને જય શ્રી રાધે કૃષ્ણ. આજે મારે વાત કરવી છે શ્રી કૃષ્ણ ભગવાનની વાંગમય મૂર્તિ એવી શ્રીમદ ભગવદ્ ગીતા વિશે. શ્રીમદ ભગવદ્ ગીતા આપણે શા માટે વાંચવી જોઈએ અને સમજવી જોઈએ? શું એ આપણો ધર્મગ્રંથ છે એટલા માટે? ના, ખાલી ધર્મગ્રંથ હોવાના કારણે આપણે નથી વાંચતા. આના માટે એક નાનકડું ઉદાહરણ આપું. તમે લોકો અમારા માટે ઇલેક્ટ્રિક ટોયઝ લાવો છો તો તેની સાથે એક નાનકડું કાગળ આવે છે. તેમાં લખ્યું હોય છે કે આ ટોયઝને કેવી રીતે રમવું જોઈએ. એ હોય છે મેન્યુઅલ. જો એ મેન્યુઅલ એક સાધારણ ટોયઝ સાથે પણ આવતી હોય તો ભગવાને તો આપણને કેટલું મોટું જીવન આપ્યું છે, તેને કેવી રીતે જીવવું એનું એક મેન્યુઅલ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. જો આજે અમને શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા કરશો ને તો ભવિષ્યમાં ભવિષ્યમાં અમારે શ્રીમદ ભગવદ્ ગીતાના સોગંદ નહીં ખાવા પડે. વંચાવશો ને બધા? પણ હા, ખાલી વંચાવવાની જ નથી, તેને જીવનમાં પણ ઉતારવાની છે. કારણ કે શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે કોઈ પણ માણસ પોતાના સમગ્ર જીવન દરમિયાન કોઈ સારું કામ કરે છે કે કોઈ ખરાબ કામ કરે છે, તેના પાછળના સૌથી વધારે જવાબદાર તો માતા પિતા જ હોય છે. એટલે જ તો કહેવાય છે ને કે જો ગાડીમાં બ્રેક ના હોય તો એક્સિડન્ટ થઈ જાય છે, અને જો જીવનમાં સારા સંસ્કાર ના હોય તો સત્યાનાશ થઈ જાય છે. અને આ સંસ્કાર કોઈ મોલમાં નથી મળતા, પણ એ તો ખાલી તમારા ઘરના માહોલમાં જ મળે છે. એટલે જ તો હું કહું છું કે જેવું તમારા ઘરનું વાતાવરણ એવું તમારું બાળક છે. બાળક એ તમારા ઘરનો અરીસો છે, માટે જરા સંભાળજો. અને હા, ભવિષ્યમાં કે આવનારી પેઢીમાં અમને જમીન જાગીર સંપત્તિનો વારસો નહીં આપો ને તો ચાલશે, પણ અમને સારા સંસ્કાર અને ચરિત્રનો વારસો આપજો અને અમને આત્મસન્માન જાળવતા શીખવાડજો, અને એના માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો સહારો લેજો. સાત સમંદર સાત સમંદર પારના લોકો સમજી ગયા છે કે શ્રીમદ ભગવદ્ ગીતા શું છે. જોજો, તમે પાછા ના રહી જતા શ્રીમદ ભગવદ્ ગીતાનું રસપાન કરાવવામાં, નહીં તો મેં મોટા થઈને કેમ કહી શકશું કે હા, અમે ભારતીય છીએ. એટલે વધારે તો કંઈ નથી કહેતી, ખાલી એટલું જ કહેવું છે કે શ્રીમદ ભગવત ગીતા એ તો સિંહણનું દૂધ છે, જે કોઈ પીશે એ ચોક્કસ ત્રાડ પાડશે. જે આધ્યાત્મિક સત્ય અને સનાતન રૂપી પુષ્પગુચ્છ આપણા દેશને મળ્યો છે તેની સુગંધ લેવી જોઈએ અને ફેલાવી પણ જોઈએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યે શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મા વિનહિ સુતા. નમો નમઃ ભગવત ગીતા. રાધે રાધે.